વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીને. વ્રજવલ્લભ સ્વામી આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી.
યતપાંગ પરિષ્પંદે વિશ્વમ એતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષરધામસ્થ ગુરુવર્ય જોગી સ્વામી મહારાજ, સભાની અંદર ગુરુપદ શોભાવી રહેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદદાસજી સ્વામી, પૂજ્ય ભગવત જીવનદાસજી સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નિર્લેપ સ્વરૂપ સ્વામી, પૂજ્ય ભક્તવત્સલ સ્વામી, પૂજ્ય પૂજારી અક્ષર સ્વરૂપ સ્વામી, સર્વે વાલા નાના સંતો, પાર્ષદો અને સભાનો લાભ લેવા માટે પધારેલા દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે શિક્ષાપત્રીનો 199મો બર્થડે છે, એટલે આપણે શિક્ષાપત્રીના જન્મદિવસ નિમિત્તે many many happy returns of the day Shikshapatri. Swaminarayan ભગવાને આજથી 198 વર્ષ પહેલાં વરતાલમાં રહી અને શિક્ષાપત્રી લખી અને એ શિક્ષા આ 200 આ વચનામૃતની શિક્ષાપત્રીની 200મી એ વર્ષગાંઠ જન્મજયંતિ છે. 200 વર્ષ પહેલાં મહારાજે શિક્ષાપત્રી લખી અને એ શિક્ષાપત્રી આપણને આપી. તો વાલા ભક્તજનો, આવતા વર્ષે વરતાલમાં અતિ ધામધૂમપૂર્વક શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાશે. પણ જો શિક્ષાપત્રી સામે આપણે નજર કરીએ તો શ્રીજી મહારાજે શિક્ષાપત્રીના 31મા શ્લોકમાં એવું લખ્યું છે ભક્તો, યદૌષધમ ચ સુરયા સંપૃક્તમ પલ્લેન વા અજ્ઞાત મૃત વેદ્યેન દતમ ચાધ્યમ ન તત્ક્વચિત. અમારા આશ્રિત ભક્તજનોએ જે ઔષધ દારૂ અને માંસ એનાથી યુક્ત હોય, એનાથી મિશ્રિત હોય એવું ઔષધ ક્યારેય ખાવું નહીં. અને અજાણ્યા વૈદે આપેલું ઔષધ એ પણ ક્યારેય ખાવું નહીં. આ શ્લોકમાં શ્રીજી મહારાજે આવી બે આજ્ઞા કરી છે ભક્તજનો. તો આ શ્લોકમાં તો એવું કહે છે કે દારૂ અને માંસથી મિશ્રિત હોય એવું ઔષધ ખાવું નહીં. તો આજે 200-200 વર્ષ થઈ ગયા. ભક્તવત્સલ સ્વામીએ વાત કરી એમ કે સ્વામી બાપા એમ કહેતા, ગુરુ મહારાજ પણ ઘણીવાર કહે છે કે શિક્ષાપત્રીનો જો એક શ્લોક યથાર્થ પાળવામાં આવે તો આખી શિક્ષાપત્રી સાહેબ પાળી ગણાય, પણ એક શ્લોક છે એ યથાર્થ પાળવો જોઈએ. ઘણા હરિભક્તો એવા હોય કે જેણે આખી જિંદગી કોઈ દિવસ પૂજા છોડી ન હોય, ડુંગળી લસણ ન ખાધા હોય, ઘણી બધી એવી આજ્ઞાઓ હોય નાની મોટી કે જેમાંથી એક શ્લોક એણે યથાર્થ પાળ્યો હોય, એટલે આખી શિક્ષાપત્રી પાળી ગણાય. પણ ભક્તજનો, આજે એ વાતનું દુઃખ છે, સમાજમાં એ બીમારી છે. લગ્ન પ્રસંગો હોય, રિસેપ્શન હોય, પાર્ટીઓ હોય, એની અંદર પીવાનું ચલણ વધી ગયું છે. એમાં સમજો છો ને બધા પીવાનું? એક એવી સાખી છે કે ચા તો સૌ કોઈ પીવે, ચા તો સૌ કોઈ પીવે, ડાયા પીવે દૂધ. અને ચા તો બધા પીતા જ હોય, પણ ડાયા માણસો હોય, સમજુ હોય, એ દૂધ પીતા હોય સાહેબ. દારૂ તો દીવાના પીવે અને ગાંજા પીવે અવધૂત. અત્યારે કુંભમેળામાં જુઓ તમારે ચલમું ઉપર ચલમું આવે છે, તો આમાં બધાય આવી જાય છે. પણ ડાયા માણસોનું પીણું ભક્તજનો દૂધ છે. એ સંપૂર્ણ પૌષ્ટિક આહાર છે, સંપૂર્ણ પૌષ્ટિક પીણું છે. તો આ શિક્ષાપત્રીનો આ શ્લોક ભક્તજનો આપણે પાળવો જોઈએ. અને ઘણા સત્સંગીઓમાં એવું જોવા મળે છે, પોતે સારા સત્સંગી હોય પોપટભાઈ, પણ સંગ સોબતને લીધે, વેવાય વેલાને લીધે એ પણ પછી બોટલ હાથમાં લેતા શીખી ગયા છે. એવા સત્સંગીઓના પણ દર્શન થતા હોય. પણ મહારાજ કે આપણે તો કાંઈ રાજા નથી તે કેદમાં પૂરીને દંડ કરીએ. પણ ભક્તજનો, શિક્ષાપત્રીના 200 વર્ષ થઈ રહ્યા છે ત્યારે ખરેખર આપણે આ વસ્તુ વિચારવાની છે. કારણ કે જો હજી એક શ્લોક યથાર્થ આપણે પાળી ન શક્યા હોય અને શ્રીજી મહારાજે જેની સદંતર મનાઈ કરી છે, ના કરી છે, બેન્ડ આપ્યું છે એના ઉપર, એ વસ્તુ જો આપણે પાળી ન શકીએ તો બીજું આપણે શું પાળી શકશું? અને આવો જ એક અદ્ભુત પ્રસંગ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યો છે. મહારાજ એમ કહે છે કે અજાણા વેદનું ઔષધ ખાવું નહીં. તો એ માણાવદરના એક જાદવજી વણિક હરિભક્ત હતા. બટુકભાઈ, ભલે તમે જુનાગઢ રહ્યો પણ આમ તો માણાવદરના જ કહેવાય ને. તો એ જાદવજી ભગત વણિક હતા, સત્સંગી હતા અને એ પોરબંદર ગયા હતા લગ્ન પ્રસંગમાં, રિસેપ્શનમાં. અને પછી ત્યાં જમણવાર હતો અને રિસેપ્શનમાં જમવા મળે અને બધું કેટરસનું મળે એટલે માણસો કોઈ કાંઈ પૂછતા જ નથી એમ, હો, કોઈ પ્રકારનું કાંઈ પૂછતા જ નથી, એમને મળે છે ઝાપટમાં. પણ થોડો વિચાર કરો, થોડીક શુદ્ધિ જોવો ભક્તો. તો નિષ્કુળાનંદ સ્વામી એવું લખ્યું છે, એક જાદવજી હરિજન, જાતિ વણિક ભક્ત પાવન. એ હરિભગત બહુ સારા હતા, પણ પછી શું થયું તો કે પોરબંદર જમણવારમાં ગયા છે, બધા હારી પેટ ભરીને ખાધું છે. અને પછી નિષ્કુળાનંદ સ્વામી કહે છે, કહું તે હતણી હવે વાત, ગયો ગામ સંગાથી સંબંધી સંગાત, તે ગામે હતો જમણવાર, જમી આવ્યા ઉતારા મોજાર. રિસેપ્શન પૂરું થયું છે, બધા જમી કરીને ઉતારે આવ્યા અને માણાવદર ને પોરબંદરને ડિસ્ટન્સ છેટું, એટલે એમ કે હવારે જાહું, અત્યારે તો અહીંયા આરામ કરીએ. પછી બહુ જમાઈ ગયું હતું એટલે પેટમાં થોડોક અપચો થવા માંડ્યો, એટલે ફાંકી લીધી એક ડૉક્ટર પાસેથી. ત્યાં હતો એક દરદારી, માગી પાચક ફાકી વિચારી. પેટમાં દુખે એટલે કંઈક દવા તો લેવી પડે ને, એટલે દવા લીધી છે. આપ્યું અજાણે વઈ દેવી ખાતા ચાર ચાલા માગી શીખ. ઘણા કહે કે દેશી ફાકી છે ને આયુર્વેદિક છે, પણ એમાંય વિદેશી ભેળવીને તમને આપતા હોય. અને આ બધાએ ફાકી ખાધી ને એમાંથી 4 જણા તો ઓન the spot ન્યા ગુજરી ગયા હો ફાકી ખાઈને. એક જાદવજી ભક્ત છે, એક બચ્ચા છે. જ્યારે ખાધું જાદવજીએ ઝેર, ચડ્યું વિષ લેવા લાગ્યો લેર. જાદવજી ભક્તે પણ આ ફાકી ખાધી છે અને એને પણ એની અસર થઈ છે અને એ પણ અર્ધદગ્ધ અવસ્થામાં થયા છે. ત્રુટી નાડી ગયું ગળું મળી, થયો અચેત પડ્યો ઢળી, પડી ટુકડી જીભા તે વાર, કરે ભાંગે અક્ષરે ઉચાર.
એની પણ પરિસ્થિતિ સમય પછી સમય જતાં એ એકદમ પેલી થતી જાય છે અને પછી તો બીજો કાંઈ હવે ઉપાય નથી. અને પોરબંદરની અંદર રહ્યા થકા ઉતારામાં જાદવજી ભક્ત મહારાજને પ્રાર્થના કરે છે, હે નાથ હે નાથ ગાથ ગાય, સ્વામિનારાયણ કરો સહાય, દીન બંધુ હું દાસ તમારો, આ દુઃખમાંથી આજ યુગારો. ભક્તજનો સ્વામિનારાયણ ભગવાનની જે આજ્ઞા પાળતા હોય અને એ ભક્તો આર્ત ભાવે પ્રાર્થના કરે ને તો સ્વામિનારાયણ ભગવાન એની પ્રાર્થનાને સાંભળી અને આવે છે. પૈડો કષ્ટમાં કરે પોકાર, સુણી વાલમ આવ્યા તે વાર. ભક્તજનો, મનુષ્ય દેહ તો સ્વામિનારાયણ ભગવાન પોરબંદર નથી ગયા, પણ આ જાદવજી ભગતની પ્રાર્થના સાંભળી અને પોરબંદરના ઉતારાની અંદર સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા છે. હો, સ્વામિનારાયણ ભગવાન ત્યાં પ્રગટ થયા અને મનોહર સુંદર મૂર્તિ જુએ જાદવજી પ્રાણપતિ, જોઈ નાથને લોભાણા નેણ, કહે ભલે આવ્યા સુખ દેણ. આ સમે મને આપ્યું દર્શન, હવે મર છૂટે મારું તન. પછી નાથ કહે સુણ એ, આજ રાખવું છે તારું દેહ. અને જાદવજી ભગત એમ કહે છે કે મહારાજ, મારે તમારું અંતિમ દર્શન કરવું હતું, પણ હવે મને ધામમાં લઈ જાઓ. એટલે મહારાજ કે તમને ધામમાં નથી લઈ જવા, તમને સાજા સારા કરવા છે ને તમારા દ્વારા હજી ઘણાઈને સત્સંગ કરાવવો છે. આવો પરચો સ્વામિનારાયણ ભગવાને માણાવદરના જાદવજી ભગતને પોરબંદરના ઉતારાની અંદર આપ્યો હતો. પણ શેને લીધે? તો કે અજાણતામાં અજાણ્યા વેદનું ઔષધ એ ઝેરયુક્ત હતું અને ખવાઈ ગયું, તો સ્વામિનારાયણ ભગવાને રક્ષા કરી હતી. પણ ભક્તજનો જાણી જોઈને જે ભક્તજનો એ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા લોભતા હોય તો પછી એને ભગવાન બચાવવા આવતા નથી. આ તો અજાણતાથી એને એમ થયું હતું, એટલા માટે આ બધી પ્રોસેસ થઈ અને આ શિક્ષાપત્રીનો 31મો શ્લોક એ આપણા જીવનની અંદર સાર્થક થાય એટલા માટે આ શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે આપણે એવા કટિબદ્ધ થઈએ, ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે આ શિક્ષાપત્રી પાળવાનું અમને બળ મળે. પૂજ્ય સ્નેહ સ્વામીએ પણ ખૂબ સુંદર મજાની વાત કરી. ભક્તવત્સલ સ્વામીએ પણ સાક્ષાત સવિતા એમની સુવર્ણ જયંતિ એટલે કે એમને 50 વર્ષ જ્યારે થઈ રહ્યા છે ત્યારે સાક્ષાત સવિતાનું જ્ઞાન એ અતિ અદ્ભુત અને અજોડ છે.
બીજું, શરૂઆતમાં પ્રેમ સ્વામીએ કીધું હતું એમ કે સ્વામી અને સંતો એ લંડનની સત્સંગ યાત્રાએ જઈ રહ્યા છે, ત્યારે સંતોના જીવનની અંદર ભક્તજનો વાંચન, વિચરણ અને વિચાર, આ ત્રણ વસ્તુ બહુ મહત્ત્વની હોય છે. વાંચનથી જ્ઞાન વૃદ્ધિ પામે છે, વિચાર કરવાથી સમજણ વૃદ્ધિ પામે છે અને વિચરણ કરવાથી જીવોનું કલ્યાણ થાય છે. એટલા માટે શ્રીજી મહારાજ સંતોને બહુ વિચરણ કરાવતા. તો એ ન્યાયે તારીખ 5/2/2025 ને દિવસે અમારું પ્લેન છે, એટલે અહીંયાથી આજે બપોર પછી સ્વામી રાજકોટ પધારશે. ત્યાં 5:30થી સંધ્યા આરતી સુધી શિક્ષાપત્રી પૂજન અને વિદાય સમારોહનો કાર્યક્રમ છે. આવતીકાલે એટલે 3 તારીખે હરિયાળા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એમાં ત્યાં જઈ ત્યાં દર્શન આપી આશીર્વાદ આપી અને પછી સાંજે જાદવ સાહેબને ત્યાં ઉતારો છે. 4 તારીખે બપોરનું થાળ એક કોરાટ સાહેબ અમદાવાદવાળા, એમના મિત્ર હસમુખભાઈ પંચાલ, એમને ત્યાં થાળ છે. સાંજનો થાળ જાદવ સાહેબને ત્યાં રાત્રિ રોકાણ. અને 5 તારીખથી તારીખ 5/2/2025 તે દિવસે અમારું પ્લેન છે વર્જિન એટલાન્ટિક, એ સવારે 6:55 એટલે કે 7માં 5 અમદાવાદથી એ પ્લેનમાં મુંબઈ જવાનું. એ પ્લેન મુંબઈ 8:15 વાગે પહોંચશે. પછી એ જ પાસે ફ્લાઇટ વર્જિન એટલાન્ટિક ત્યાંથી એટલે કે સવારે 10:30 5, 10:35 ઉપડશે અને લંડનના ટાઈમે 3:40 એટલે કે 3:45 વાગે લંડન પહોંચશું 5 તારીખે સેમ દિવસે. અને પછી આવવામાં ઇમિરાત એરલાઇન્સ છે, તો એ લંડનથી 6 તારીખે સવારે 9:40 લંડનથી ઉપડશે અને સાંજના 8:30 કલાકે એ દુબઈ પહોંચશે. અને દુબઈથી રાત્રે 10 વાગે, દુબઈથી 10 તારીખે એ સવારે રાત્રે 10:35 ઉપડશે અને મોડી રાતે એટલે કે 2:40 એટલે કે 2:45 વાગે અમદાવાદ પહોંચશે 11 તારીખે વહેલી સવારે. આ પ્રમાણેનો વાલા ભક્તજનો એ લંડન સત્સંગ યાત્રાનો કાર્યક્રમ છે. તમે બધા ભગવાનને પ્રાર્થના કરજો સ્વામીનું સ્વાસ્થ્ય સારું રહે, અમે સ્વામીની વ્યવસ્થિત સેવા કરી શકીએ અને નિર્વિઘ્ન યાત્રા પૂરી થાય. We are going to UK for propaganda of spiritual devotion activities with Swami.
So all you pray to Lord Swaminarayan and Jogi Swami so that our mission has finished without any problem. તમે બધા ભગવાનને પ્રાર્થના કરજો, અમારી યાત્રા સુખમય અને આનંદમય નીવડે. અને ભક્તજનો, વિદેશનું વિચરણ તમને બધાને એવું લાગતું હોય કે સ્વામીને પ્લેનમાં ફરવા મળે, સ્વામીને ગાડીમાં ફરવા મળે, પણ વિદેશનું વિચરણ એ બહુ એટલે બહુ ડિફિકલ્ટ હોય છે. ટાઈમ ટુ ટાઈમ સાચવવાના હોય છે. અહીંયાથી આપણે 5 તારીખે આપણા ગુરુકુળના વિદ્યાર્થી બોડકા બાવાના વિજયભાઈ ઉસદડિયા, એમની ઘરે 2 દિવસ રહેવાનું છે. 7 તારીખથી 14 તારીખ સુધી જે મંદિરને આજે લંડનની અંદર 50 વર્ષ થવા જઈ રહ્યા છે, એવું સ્વામિનારાયણ સંપ્રદાયનું સર્વશ્રેષ્ઠ મંદિર એટલે સ્વામિનારાયણ મંદિર વિલ્સન. એ વિલ્સન મંદિરની અંદર 7 ફેબ્રુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી રોકાવાનું છે અને 14 ફેબ્રુઆરીથી 21 ફેબ્રુઆરી સુધી કેન્ટન હેરો મંદિરમાં રોકાવાનું છે અને 21થી 23 સ્વામિનારાયણ ટેમ્પલ વુલવિચમાં રહેવાનું છે અને 24થી 2 માર્ચ સુધી એ ઈસ્ટ લંડન મંદિરમાં રહેવાનું છે. આપણા કોરાટ સાહેબના સુપુત્ર પુલકિતભાઈ ત્યાં પોતે મંત્રી તરીકે સેવા બજાવે છે મંદિરમાં. અને 2, 3 અને 4 એ 3 દિવસ સુધી બોલ્ટન સ્વામિનારાયણ મંદિરમાં રહેવાનું છે અને 4 ને 5 એ લેસ્ટરની અંદર રહેવાનું છે. ત્યાં આપણે છગન કરશનના દીકરા કાંતિભાઈ અને એમના દીકરી ત્યાં છે કમલેશભાઈ મકવાણા, ત્યાં એક દિવસ અને વડતાલ ધામ દ્વારા જે મંદિર બંધાય છે હનુમાનજીનું ત્યાં એક દિવસ રહેવાનું છે અને ત્યાંથી પછી દુબઈ પ્રસ્થાન થવાનું છે. એટલે હરિભક્તો બધા એવું કહેતા હોય કે મને હમણાં કે રાજકોટમાં એક કહેતા હતા હરિભગત, તમારે કે લંડનમાં તો ફરવાની મજા આવશે. એટલે મેં એને શું કીધું કે જો અહીંયા મંદિરમાં જઈએ ને એટલે રસોડું સંતોના હસ્તક હોય બધું, પછી અંદર કોઈને એન્ટ્રી હોય નહીં. તો મેં કીધું જો સ્વામી આશીર્વાદ દેહે ને દર્શન દેહે, અક્ષર સ્વામી ઠાકોરજીનો થાળ બનાવશે ને મારે ભાગે વાસણ ઓટકવાનું છે. આ ખરેખર એમ જ છે. ત્યાં રસોડાની અંદર પછી કોઈને એન્ટ્રી હોય નહીં. જે જે સંતો જઈ આવ્યા છે એને તમે પૂછજો. અને સ્વામીનો જે લંડનનો આખો કાર્યક્રમ એ વોટ્સએપ ઉપર બધાને મૂક્યો છે, અહીંયાથી મુકાણો છે, વંથલીથી મુકાણો છે. મારો અને અક્ષર સ્વામીનો વોટ્સએપ નંબર ચાલુ હશે, લંડનનો નંબર પણ ચાલુ હશે. અને પ્રોગ્રામ તમે જોઈ આપણા કરતાં 5.5 કલાક પાછળ છે, એ ખાસ ધ્યાન રાખજો. અહીંના ટાઈમે પછી ફોન ના કરતા કલો 4 વાગ્યા સ્વામીને ફોન કરીએ, એટલે આપણા કરતાં 5.5 કલાક યુકેનો ટાઈમ છે, પાછળ છે. એટલે એ પ્રમાણે બધું અનુસંધાન રાખી અને બધા તમે છે એ પ્રમાણે સ્વામીના ફોન દ્વારા આશીર્વાદ લઈ શકશો, વોટ્સએપ દ્વારા પણ. બધાએ વોટ્સએપમાં એમાં પ્રોગ્રામની અંદર બધા યુકેના નંબર લખ્યા છે, વોટ્સએપ નંબર પણ લખ્યા છે. એટલે વોટ્સએપમાં જ ફોન કરવાનો અને ખીચું ખમતું હોય તો અમે કરવાનો, જે ઓલો નંબર છે એ. તો આવી રીતનો કાર્યક્રમ છે. હવે વિશેષ જે કંઈ માહિતી છે એ પૂજ્ય પ્રેમ સ્વામી આપશે. બોલો સ્વામિનારાયણ ભગવાન.
પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીએ ખૂબ સરસ વાત કરી. વિશેષ વાતમાં પૂજ્ય ગુરુજી વ્રજવલ્લભ સ્વામી ને આપણા ભંડારી અક્ષર સ્વામી બંને સંતો ગુરુજી સાથે લંડન અને દુબઈ સત્સંગ વિચરણ અર્થે જઈ રહ્યા છે. વાત બધી નેચરલ અને વાસ્તવિક જ છે. વિદેશનું સત્સંગ વિચરણ ઘણું કઠણ હોય છે. ટાઈમમાં પણ રહેવાનું હોય અને થોડું ક્લાઇમેટની રીતે સ્વાભાવિક રીતે થોડી ઠંડી હોય છે. જોકે આ એન્ડ ટાઈમ છે ત્યાં ઠંડીનો ટૂંકમાં, એટલે વિશેષ આપણે બધાએ ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ પ્રાતઃ સ્મરણીય સ્વામી બાપા એમને પ્રાર્થના કરીશું, ગુરુજીને પણ એવી પ્રાર્થના કરીશું એમના સ્વાસ્થ્ય માટે કે સ્વાસ્થ્ય સ્વામીનું પણ સારું રહે. અને સંતો સાથે જાય છે બંને સંતો, તો વાસ્તવિક રીતે ત્યાંનો શેડ્યુલ ઘણો બધો ટાઈમિંગવાળો હોય છે. આપણે કદાચ સભાનો ટાઈમ 8 વાગે 8:30 વાગે રાખીએ અને 10 વાગે આવીએ તો હાલે, ન્યા ના હાલે, ન્યા એવું હાલે નહીં. ન્યા એવી રીતે થાય તો મોદિયા ભેગા કરવાના રહીએ. પછી અહીં તો આપણે કેવું છે, ભારત છે ને ભાઈ, આ તો માં છે, માં તો બધાને હમાવી લે, તો માં છે એટલે બધાને હમાવી લે ટૂંકમાં. પણ આ શેડ્યુલની અંદર વ્રજવલ્લભ સ્વામી કીધું એમ ઘણા મનથી એવું થતું હોય એમ કે ખરેખર આ તો સંતોને તો કેવું વિદેશમાં ફરવા મળે. પેલી વખત અમે અમેરિકા ગયા ને, આમ વિદ્યાર્થીઓને વેકેશન ખુલ્યા પછી પરીક્ષા નજીક આવી જાય ને પછી એ લોકો દિવસો કાઢી લે. વેકેશન પડવાના કેટલા દિવસો છે, કેટલી કલાક છે, પછી અમુક અમુક હોય તો મિનિટોય કાઢી લે કે હવે આટલી મિનિટ અહીં રહેવાનું છે. એમાં હાવ આમ તમને વાસ્તવિક રીતે કહું તો અમે કલાકો તો કાઢી હતી એમ કે હજી આટલી કલાક અહીંયા રહેવાનું છે. આ પોઝિશન હોય છે ટૂંકમાં, ત્યાં કોઈ વધારવા નથી આવતો એમ. ત્યાંના મંદિર હતા એમાં બે જગ્યાએ સંતો હતા ને, તો મેં તો હરિભક્તોને એ આગ્રહ કર્યો હતો કે તમારી પાસે બીજો કાંઈ ટાઈમ મળે તો ના મળે કે ના મળે, પણ આ સંતો છે ને આવીને ખાલી એટલી પૂછજો કે સ્વામી કાંઈ કામ હોય તો કહેજો એમ. તો મેં કીધું આ બિચારાઓને એમ તો થાય કે આડું અહીંયા કોક છે એમ, આટલું તો મનથી થાય, કારણ કે ટાઈમિંગ જ એવો છે, સમય જ નથી. અહીંયા તમારે એક બનાવે છે ને તમે 7 જણા ખાઈ આવો છો, જઈને પોરા થઈને બેસી જાવ, પાપડ નથી, આ નથી ને તે નથી ને અથાણું નથી ને. વાં જેને જેને જમવાનું હોય ને ભાઈ એનું હવનું હવ કરે હો. આ તમને કહી દો, આ સિસ્ટમ છે. એટલે આમ જરાક એવી સિસ્ટમ હોય જરાક માપે રહેવું એમ, નકર મન થાય તો એક ટ્રીપ મારી આવી એટલે ખબર પડે એમ શું પોઝિશન છે એ. અને નાસ્તો તો કોઈ દિવસ ક્યારેય કોઈનો ભેગો બનતો જ નથી. જેને કોફી પીવી હોય હાથે કોફી બનાવી લે, અને ભેગો નાસ્તો કરવો હોય ને તો ગાડી લઈને જાય અને ડંકી ડોનેટ આવે રસ્તામાં અને ત્યાંથી ઓલો બફલા લઈ લે પફના બે અને ખાઈ લેવાના. બાકી બીજી કોઈ વ્યવસ્થા ત્યાં નથી એમ. સવારે ફર્સ્ટ ક્લાસ બટેટા પૌવા જોઈએ, ભાખરીને દહીં જોઈએ, એ બધી સિસ્ટમ અહીંયા છે એમ, સમજ્યા? એટલે પૂજ્ય ગુરુજી અને સંતો સત્સંગ વિચરણ અર્થે જાય છે, તો એના માટેથી શુભેચ્છા અને ભગવાનને આપણે પ્રાર્થના કરવાની છે.